તો જય માતાજી મિત્રો, કમાલપુર ઠાકોર ફેમિલી વ્લોગમાં આપનું સ્વાગત છે. હવે દુકાને આવી ગયા છીએ આપણે. તો 5 દિવસ આપણે ફરવા ગયા હતા તો દુકાન આવી શક્યા નતા, તો આજથી દુકાન ચાલુ કરી છે આપણે. તો વડનગરમાં આવી ગયા છીએ. તો દુકાન બંધ છે હવે, અરખાજી તો આવ્યા નથી. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે દુકાનમાં આવી ગયા છીએ, દીવાબત્તી થઈ ગઈ છે. જય માતાજી. અત્યારે તો વડનગરમાં અંબાજી જવાવાળા લોકોની ભીડ વધારે રહે છે, ટ્રાફિક છે રોડ ઉપર. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે કોઈ સારા એવા સેવા કેમ્પ કોઈ જવાનું થશે તો તમને એનો પણ બ્લોગ બતાવીશું. અરખાજી, જય માતાજી. ભાઈ જા દો. જય માતાજી મિત્રો, આ છે આપણા રબારી સમાજનો કેમ્પ છે, જય વાળીનાથ. આ બળદેવગીરી બાપુના પોસ્ટર લગાયા છે, જયરામગીરી બાપુના પણ પોસ્ટર લગાવેલા છે મિત્રો. તો આ કેમ્પ આપણે વડનગર રોડ ઉપર આવેલો છે, જંત્રાલથી. બહુ એવું સારી એવી સેવા કેમ્પ આપું, કેમ્પમાં સર્વિસ આપો છે બધા અને બહુ સારું એવું છે કેમ્પ છે આપણો. તો જય માતાજી મિત્રો, આપણે કઈપોર રોડ ઉપર આવી ગયા છીએ. ચોકને કેમ્પ છે આપણે ઠાકોરભાઈનો અને દોડિયાપુરાના કઈપોર ઉપરનો છે. તો આપણે એમનો મુલાકાત લઈએ. તો પાણીની ફૂલ સગવડ છે અહીંયા, જે અંબાજી ચાલતા આવતા હોય. આ વડનગર કઈપોર રોડ છે. આ બધા આપણા ભાઈઓ છે, ઠાકોર ભાઈઓ. જય માતાજી મિત્રો, જય માતાજી. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો મિત્રો, સારી એવી સગવડ આપે છે અને ચા અને પૌવાનો એક નાસ્તાનો કેમ્પ છે અહીંયા.
માનો ફોટો દેખાય, માનો ફોટો મૂકો પેલા તો આગળ માં આપણું સારું કરે.
તો મિત્રો,
ચા ભરી આલ્યો.
તો બધા મિત્રો ભેગા થઈને કેમ્પ ચલાવે છે.